હવે ઘણા લોકો એમ પણ કહે છે કે આ વાલ્મિકી જે વાલ્મિકી રામાયણ લઈને બેઠા છે, આ વાલ્મિકી એક શું કહેવાય, લૂંટારો હતો. ઘણા લોકોના મનમાં એવું છે, એ આ વાલ્મિકી નહીં, એ બીજો વાલ્મિકી. આ વાલ્મિકી ઋષિ થયા અને આ વાલ્મિકી ઋષિ પ્રચેતાના દસમા દીકરા હતા. સાંભળજો ખાસ વાલા, વાલ્મિકી રામાયણમાં ત્રણ જગ્યાનો પુરાવો મળે છે. જ્યારે રામ ભગવાનના દરબારમાં લવ અને કુશ આવતીકાલે કથા, સોરી છેલ્લા દિવસે કથા આવશે, ત્યારે વાલ્મિકી ઋષિ લવ અને કુશને લઈ જાય છે. ત્યારે રામ ભગવાનના સન્મુખ જઈ અને વાલ્મિકી ઋષિ પોતાનો પરિચય આપે છે. હું પ્રચેતાનો દસમો દીકરો, મારું નામ છે વાલ્મિકી. હે રામ, મેં અત્યાર સુધી જેટલું પણ તપ કર્યું છે એ બધા તપને સાક્ષી માનીને કહું છું કે સીતા પવિત્ર ત્યારે પણ હતા અને આજે પણ છે. વાલ્મિકી રામાયણમાં લખેલું છે. અને એ હાથમાં જલ લઈ અને વાલ્મિકી ઋષિએ જલ મૂક્યું અને જ્યાં જલ મૂક્યું ને ત્યારે સીતા માતાએ એમ કીધું કે હે વાલ્મિકી ઋષિ, માફ કરજો, પણ તમારે કોઈને પ્રમાણ દેવાની જરૂર નથી. સાંભળજો વાલા, એ સમાજને ગમે એટલા પ્રમાણ દેશો ને સમાજ કોઈ દી માનવાનો નથી, નથી ને નથી. કોઈના પ્રમાણની જરૂર નથી. સીતા માતા વાલ્મિકી રામાયણમાં કહે છે પ્રમાણ કોઈને દેવાની જરૂર નથી, એની કરતા હું પ્રમાણ આપીને બતાવી દઉં હમણાં. અને ત્યારે માં સીતા જાનકી માતા એમ કહે છે, જાહેરમાં બધા ઊભા હતા અને બધાના સન્મુખ ઊભા રહીને માં જાનકી કહે છે, તન વચન મનથી મેં કોઈ દી પર પુરુષને જોયા પણ ન હોય અને મનથી મેં કોઈ દી રામ સિવાય કોઈનું સ્મરણ પણ ન કર્યું હોય, તો હે માં જાનકી, હે માં ધરતી અત્યારે અત્યારે ફાટી જાય અને મને અંદર સમાવી લે. અને વાલ્મિકી રામાયણના કથા છે, જ્યાં એટલું બોયલા માં જાનકી તા તો ધરતી ફાટી અને એની અંદરથી માં ધરતી પધાર્યા. અને માં ધરતીએ કીધું, હે દીકરી, આ સમાજે તને બહુ દુઃખ આપ્યું છે, તું મારી દીકરી છો, તારો જન્મ મારા કુખમાંથી થયો, તું આવી જા. સાહેબ, બનેલી સત્ય ઘટના છે, આ વાલ્મિકી રામાયણમાં બધું લખેલું છે, એટલા માટે કહું છું. એ બુદ્ધિ બધે નહીં વાપરતા હો, કોક કોક જગ્યાએ શ્રદ્ધા રાખજો. હજી એક વાર કહું છું, સમાજને ને પુરાવાને કાંઈ લાગે વળગે નહીં, નહીં ને નહીં. સમાજને ગમે એટલા તમે પુરાવા આપો તો છેલ્લે એમ જ કહેશે, હવે એ તો પુરાવા ખરીદે લે. હા, છેલ્લે આવું જ બોલવાના છે સાહેબ, પુરાવાને. અને હું તો એટલા વર્ષની કથાનો અનુભવ સાથે કહું છું સાહેબ. હા, તમારા બધા વડીલોના આશીર્વાદ છે, મા બાપના આશીર્વાદ છે સાહેબ. આ 161મી કથા કરું છું બાપા. 161મી કથામાં મેં અનુભવ કર્યો છે. સમાજને તમે ક્યારેય બતાવોમાં કે તમે નિર્દોષ છો. સમાજને કોઈ દી બતાવવાની જરૂર નથી તમે નિર્દોષ છો. ઓટોમેટિક સમાજને એક ના એક દિવસ ભાન થઈ જ જશે. અને જ્યારે સમાજને ભાન થશે ને ત્યારે યાદ રાખજો, એ આખો સમાજ તમારી પાસે દોડીને આવશે. તમે નિર્દોષ છો એમ કોઈને જાહેરમાં દેખાડવાની જરૂર નથી સાહેબ. સમાજ ઉલટાનો તમારી પાસે આવશે જો તમે નિર્દોષ હશો તો. હજી એકવાર કહું, સાંભળજો, તમે નિર્દોષ હશો તો જ આવશે, પણ તમે નિર્દોષ નહીં હોય તો તમારી પાસે સમાજ ક્યારેય નહીં આવે. એટલે ભગવાનને બસ એક જ વાત કહેવાની, ભગવાન હું જે મારું કાર્ય કરું ને એ કાર્ય મારી ઈમાનદારીથી કરું.